બધાની પ્રેમ અને ભાવ. પોલીસ ખાતામાં હું લગભગ છેલ્લા પચીસ વર્ષથી હું પોલીસ ખાતામાં છું. પંદર વર્ષ તરીકે મેં નવસારી જિલ્લામાં પોલીસ કોન્સ્ટેબલ તરીકે, તો સાહેબનું વતન છે ત્યાં. પછી હમણાં મોતીભાઈએ કીધું કે ભાઈ થઈ જશે, કોઈ પણ કામ નથી કહેતા કે ભાઈ હું બેઠો છું. એમ એક મારા ગુરુ હતા રાજેશ, હાલ અત્યારે ડેપ્યુટી કલેક્ટર છે. તો એમણે મને એવું કીધું કે યાર તમે કોન્સ્ટેબલમાં ક્યાં, તમે તો ખરેખર તમારામાં તો ક્ષમતા ઘણી છે, તમે પરીક્ષા આપો, જીપીએસસીની એક્ઝામ આપો, પીએસઆઈની એક્ઝામ આપો, તમે ખરેખર આગળ વધી શકો છો. એટલે એમની જોડે હું રહેતો હતો એ દરમિયાન એમણે મને એવું કીધું બે ચાર વખત. એટલે મને થયું કે ખરેખર મારામાં ક્ષમતા આવી છે. ત્યાં સુધી આપણે સુસુપ્ત અવસ્થામાં હતા, પોલીસ કોન્સ્ટેબલમાં ખુશ હતા, આગળ વધવાની કોઈ તમન્ના હતી નહીં. અત્યારે બધા જેમ કરે છે, પણ મને થયું કે ખરેખર આ સાહેબ રોજ કહે છે યાર કંઈક તો હશે આપણામાં, ચલો ટ્રાય કરીએ. તો પછી મેં પરીક્ષાઓ આપવાનું ચાલુ કર્યું, તૈયારી કરી, જીપીએસસીની એક્ઝામ આપી, પણ જીપીએસસીમાં તો ફેલ થયા, પણ તરત જ પીએસઆઈની એક્ઝામ આપી, તો એમાં હું પાસ થઈ ગયો. ડાયરેક્ટ પીએસઆઈની વાત કરું છું, ખાતાકીય નહીં, ડાયરેક્ટ પીએસઆઈ. મામલતદારની આપી, એક તલાટીની એક્ઝામ આપી, એમાં પણ હું નવસારી જિલ્લામાં ફર્સ્ટ નંબર રેન્ક ઉપર પાસ થયો હતો, પણ હું એમાં ના ગયો. નાયબ મામલતદારમાં પાસ હતો અને પીએસઆઈમાં પણ મને પીએસઆઈમાં પાસ થઈ ગયો, એટલે હું પીએસઆઈની પસંદગી કરી. એટલે તમે સમજો, તમને કોઈ પ્રોત્સાહન આપે તો તમે આગળ વધી શકો છો. દરેક વ્યક્તિ આગળ વધી શકે, દરેકમાં શક્તિ છે, પણ એને જાગૃત કરવાની જરૂર છે. આપણામાં દરેક લઘુતા ગ્રંથિ હોય છે કે આપણે કંઈ ના કરી શકીએ. દરેક વ્યક્તિ બધું જ કરી શકતો હોય. તમે જુઓ તો હું કોન્સ્ટેબલમાંથી આજે પીઆઈ બની ગયો, બરાબર? એના માટે થોડુંક આપણાની જાતને આપણે થોડીક આગળ લાવવાની જરૂર હોય છે. શરૂઆત મારું પોસ્ટિંગ શરૂઆતના ચાર વર્ષ વલસાડ જિલ્લામાં ફરજ બજાવી, એટલે હું લગભગ મારા જીવનના વીસ વર્ષ તો દક્ષિણ ગુજરાતમાં રહ્યો. પછી એમ થયું કે ના, હવે થોડુંક વતનને લાભ આપીએ, થોડું વતનના જિલ્લાને લાભ આપીએ. એટલે પછી બનાસકાંઠા નજીકનો જિલ્લો હતો અને બધા કહેતા હતા કે ભાઈ બનાસકાંઠાની પબ્લિક બહુ સારી. જે જે અધિકારીઓ બનાસકાંઠામાં નોકરી ગયા હતા એ અમને મળ્યા, એમણે કીધું બહુ સારી, તો મેં કીધું ચલો આપણે બનાસકાંઠા જ જઈએ. તો